હેલો ગાઈસ, તો આજે આપણે મુલાકાત લેવાના છે ઘોઘાની. તો આપણે ગોપાલભાઈના કયા કયા સ્થળ છે આપણે ફરવા લાયક હોય એવા?
ઢોરાવાળા મેડીમાં હોનરે તળાવ ને રિટર્ન વખતે roro feri.
તો આપણે ગોપાલભાઈ કીધા એમ બે ત્રણ સ્થળ છે, એટલે આપણે સમય રહેશે તો રહેશું, બાકી આપણે ghogha roro feri તો જવાનું છે, એ તો પાકું જ છે. અને બાકી બાકીના બે ત્રણ સ્થળ છે જો આ બધાને ખબર છે, ના મુલાકાત લેશું. અને આપણા મિત્રો બધા જોઈ શકો છો, બધા વાટે બેસી ગયા છે. તો હું કહીશ યોગેશભાઈ, આપણે નીકળવું છો કે?
હા, નીકળી જાઓ.
યોગેશભાઈ કીધું એટલે આપણે નીકળવું તો પડશે, તો બીજો તો કાંઈ ચાન્સ છે જ નહીં. તો ચાલો મિત્રો, આપણે નીકળશું. તો ચલો ગાઈસ.
હાલો.
તો ગાઈસ, આપણે હવે કોળિયાકથી લગભગ ચાર કિલોમીટર સુધી પહોંચી ગયા છીએ અને આપણે જે આ રસ્તો બતાવે છે કે નહીં, એ રસ્તો ghogha બાજુ જાય છે. અને મિત્રો, જે આ રસ્તો છે કે નહીં, કુડા બાજુ જાય. અને આપણે જે આવ્યા કોળિયાક વાળો રસ્તો આવડે આ, અને જો આ બાજુ જાય તો રતન પર આવે. તો રામભાઈ, મેં કીધું બરોબર ને આપણે રસ્તામાં કે કાંઈ ફેરફાર છે?
હા, બરોબર, સો ટકા.
અને દેવભાઈ કહે છે કે બરોબર છે. અને બાકી આપણા વિવેકભાઈ ને બધા વાટે છે કે ભાઈ આપણે ઉતાવળ છે થોડીક જવાની. શું કેવું રે ભાઈ, બરોબર કે?
બરોબર બરોબર.
તો આપણે અહીંથી હવે ધીમે ધીમે થોડાક આગળ વધશું. તો હારો હાલો રામભાઈ. તમે જોઈ શકો છો, આપણે રસ્તામાં આપણે ઘોઘાનો સુખદેવ રેસ્ટોરન્ટ આવ્યું છે અને આમાં એક સ્વિમિંગ પુલ છે. અને આ સ્વિમિંગ પુલ લગભગ આપણે અહીંયા એક નંબર છે, એમ કાંઈ કહેવાય કે કાંઈ ઘટે જ નહીં. એટલે આપણે કીધી સમય મળશે તો અહીંયા મુલાકાત લેશું મિત્રો. અને
છસો રૂપિયા ફી છે, જો તમારે લોકોને આવવું હોય તો છસો રૂપિયા ફી છે.
અને દેવભાઈ એમ કહે છે કે ભાઈ છસો રૂપિયા ફી છે સ્વિમિંગ પુલની, અને આપણે મુલાકાત લેશું મિત્રો, અને એનો vlog પણ બનાવશું. બાકી આપણે અંદર અત્યારે તો જવાનું નથી, એટલે અંદરનો સીન તો નહીં લે, બાકી તમને બહારથી બતાવી દઈએ કે અંદરનો આમ નજારો કેવો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ છે સુખદેવ રેસ્ટોરન્ટ. આપણે જે પહેલાં બતાવ્યું કે નહીં રેસ્ટોરન્ટ તો, અને આવડું આ વોટર પાર્ક છે મિત્રો. અહીંથી આપણે અંદરની તરફ જવાય. તો ગાઈસ, એમાં થયું એવું કે આપણે અહીંયા ઘોઘાનો જે બધા વોટર પાર્ક ભળી ગયા કે નહીં, તે બધા કે આપણે હવે roro feri નથી જવું, આપણે હવે સ્વિમિંગ પુલમાં જઈએ એમ. અને આ બધા વેન કરે છે કે ભાઈ હાલો આપણે અત્યારે વોટર પાર્કમાં.
અત્યારે સમજાવી દીધા છે છોકરાને કે આપણે ટૂંક સમયમાં એની મુલાકાત લેશું.
હા એમ. બાકી શું કેવું રે ભાઈ, તમને આપણે વોટર પાર્કમાં જવું ગમે કે ન?
અત્યારે એકચ્યુઅલી ગમે તે ને મોટા ભાઈ.
રવિભાઈ એમ કહે છે કે ભાઈ મને તો બહુ, હકીકતમાં મિત્ર મને બહુ ગમે, કેમ કે આમ મજા જ કંઈક અલગ હોય એમ વોટર પાર્કની.
જવું તો છે તે હોય, એક વાર જવું જ છે હવે.
અને આપણે આ ઉનાળાની સિઝન લગભગ વોટર પાર્ક લીધા વગર આપણે જવાનું નથી, કેમ કે ઉનાળાની સિઝન વહી જાય પછી આ વોટર પાર્કનો લગભગ આમ કહેવાય ને કે બહુ ઓછો મોકો મળે પછી એમ. તો શું કેવું ગોપાલભાઈ, આપણે વોટર પાર્કમાં મજા?
વોટર પાર્કમાં જાવ, બીજે ક્યાંય ના જાવ હવે.
આપણા ગોપાલભાઈ એમ કે ભાઈ આપણે જવું તો વોટર પાર્કમાં, તે બીજા એક લોકેશન નથી લેવા અત્યારે. અને એ ગાઈસ વાત સાચી છે, કેમ કે ઉનાળામાં જે વોટર પાર્કની મજા હોય ને કંઈક અલગ જ હોય છે. અને તમે જોઈ શકો મિત્રો, આપણે લગભગ વોટર પાર્કને આપણે અહીંયા બરોબર એની સામે જ ઊભા, અને મિત્રો બધા ગાડી ઊભી રાખી દીધી કે અત્યારે આપણે પહેલાં વોટર પાર્કમાં જઈએ પછી બધી વાત. તો મિત્રો અત્યારે તો આપણે જોયું છે, બાકી બીજી વાર કીધી કે આપણે અહીંયા આવશું ત્યારે અંદરનો vlog બનાવશું. તો સારું હાલો મિત્રો, આપણે થોડાક આગળ વધશું. ગાઈસ તમે જોઈ શકો છો, આપણે જે મેલડીમાનું મંદિર છે કે નહીં આ બાજુ છે, અને આપણે જવાનું છે આ બાજુ. એટલે આપણે રોડ તરફથી આ બાજુ આવી ગયા છીએ. અને રામભાઈ આપણે આ જ મંદિર જવાનું છે ને?
હા,
અને આપણા મિત્રોને આપણે બધાને પૂછ્યું હતું અને ગોપાલભાઈએ કીધું હતું કે આપણે ghoghaમાં કયા કયા ફરવા લાયક સ્થળ છે. ત્યારે ગોપાલભાઈએ બધા નામ દીધા, એમાં મેલડીમાનું નામ દીધું હતું. તો આપણે મિત્રોના આપણે અત્યારે મુલાકાત લેશું, તો આપણે ધીમે ધીમે આગળ વધીએ. હાલો તો ગાઈસ તમને આમ બતાતું છે આપણે જે મેલડીમાનું મંદિર કહેવાય કે નહીં એ આપણે બધાય ના જ છે ને આપણા મિત્રો બધા ના પહોંચી ગયા છે. અને બાકી તમે જોઈ શકો મિત્રો આપણે નજારો એક નંબર છે, બાકી આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય કાંઈ પણ. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે ghogha અને ghogha મંદિરે ઠેઠ પહોંચી ગયા છીએ. અને મિત્રો હું તમને બતાવું ને તો આપણે જે આ આ લોકેશન છે, આ હિંચકા ખાવાનું છે અને આપણે આમ પાછળની બાજુ દરિયો છે અને બોટ ને એવું છે, પણ તમને નહીં બતાતું હોય. બાકી આ નજારો તમે જોઈ શકો છો. અને આવડું પ્રોપર મંદિર છે. તો મિત્રો એમાં એવું છે કે પહેલાં આપણે દર્શન કરી લેવી અને પછી તમને બધું આમ વ્યૂ બતાવી એમ કે બધી બાજુનું કઈ રીતનું છે એમ. તો ચાલો મિત્રો પહેલાં દર્શન કરી લઈએ. તો કે બધા દર્શન કરી લીધા છે અને હવે આપણે એન્કર થોડુંક આ લોકેશન છે કે નહીં એ બાજુ જઈશું અને હિંચકા બિસ્કા ખાઈને આનંદ કરીશું. બાકી શું કેવું રામભાઈ, આપણે થોડીક મોજ મસ્તી કરીશું કેમ કે બધા દર્શન કરી લીધા છે એટલે.
થોડીક મોજ મસ્તી કરશું, પછી આપણે આગળનું લોકેશન વિચારીએ કે અહીંથી ક્યાં નીકળવું છે હવે.
તો મિત્રો એમાં એવું છે કે બધું અહીંયા અહીંયા બધો ટાઈમ બગાડશું તો રામભાઈને થોડું કામ છે એટલે મોડું થઈ જાય. બાકી આપણે અહીંયા થોડુંક લોકેશન જોઈ લઈએ, પછી હજી આપણે ghoghaના બે ત્રણ સ્થળ લેવાના છે એટલે થોડોક ટાઈમ લાગશે હજી. તો ચાલો મિત્રો આપણે જોઈએ હવે. તો ગાઈસ આપણે બધા મિત્રોને પૂછી લઈએ કે આપણે જે આ ઉપર આ શું કે આ રામભાઈ શું કહેવાય પહેલા તો મને કહો.
ટાવર છે.
ટાવર છે, ટાવર.
આ કાકા આપણે કાંઈક ટાવર ટાઈપનું છે અને રામભાઈ એમ કહે છે કે ભીમા શક્તિનો ફ્રી ફાયરનો મિત્રો. તો શું કરવું મિત્રો, આપણે ઉપર ચડવું કે?
હા, સડી જાય.
હા ઓ ભાઈ, ચડવાનું જ છે ને.
તો આ બધા મિત્રો કહેશે ચાલો મિત્રો આપણે થોડાક ઉપર જાતે. તમને જે બતાવી છે કે નહીં આવડું મંદિર છે આપણે આવ્યા હતા એ. બાકી તમને કહેવાય ને કે જે આનો નજારો છે ને મિત્રો શું કહેવું, એક નંબર એમ કાંઈ ઘટે જ નહીં. બાકી તમને જે આગળની બાજુ બતાવી છે ને એ ghoghaને roro feri છે અને આપણે ના થોડુંક જવાની બાકી છે હજી. બાકી તમે જુઓ એનો નજારો જુઓ તમે એકવાર.
इन वादियों में टकरा चुके हैं हमसे मुसाफिर यूं तो कई।
તો કે આપણા મિત્રો એ બધા ઉપર આવી ગયા છે અને ગોપાલભાઈ એટલે હરખાઈ જાય ને કે ઉપરની સાઈડ ચડી ગયા, તમે જોઈ શકો છો. અને આપણા મિત્રો એ બધા ટૂંકમાં મોજમાં છે એમ. એનું જે લોકેશન છે કે ને બધાનું મન ખુશ થઈ ગયું. બાકી મિત્રો તમે કીધી ફ્રી હોવ તો અહીંયા મુલાકાત જરૂર લેજો એવું મારું કેવું છે. બાકી જે આ ટાવર ઉપરથી જે ફિલિંગ આવે ને એક નંબર, કાંઈ ઘટે જ નહીં. બાકી અહીંયા જોઈ શકો ઓલા ભાઈ માછલી પકડે છે અને આમ દરિયો છે ટૂંકમાં ghoghaનો અને આમ roro feri આપણે કીધું એમ છે. અને આમ કહેવાય ને મિત્રો ટૂંકમાં કીધું તમારે માઇન્ડ ફ્રેશ કરવું હોય ને બહુ આમ ડિપ્રેશન ને એવું હોય તો કીધું કે આ ટાવર ઉપર ચડીને તમારે આમ કાંઈક પાલટી બાલટી ગોઠવી દેવાની, કાંઈ ઘટે જ નહીં મિત્રો.
બહુ ડિપ્રેશનમાં હોય ને તો ટાવર ઉપર ચડીને શીખી જવાનું. બહુ ડિપ્રેશનમાં હોય ને ટાવર ઉપર ચડીને ખીલી જાવ. બહુ ડિપ્રેશનમાં હોય ને તો ટાવર ઉપર ચડીને ખીલી જવાનું.
અને રામભાઈ એમ કહે છે કે કદાચ વધુ પડતું ડિપ્રેશન હોય તો આની ઉપર ચડીને પછી નીચે આમ ઠેકડો મારી જવાનો એમ, એટલે ડિપ્રેશનનો હાવ સવાલ જ પૂરો એમ, કેમ કે આપણે જ પૂરા થઈ જાય, કોમન વસ્તુ છે મિત્રો. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણા મિત્ર બધા હવે નીચે ઉતરે છે. અને બાકી આપણે અહીંયા દાદરા ઘણા બધા છે અને આપણે આમ વિડીયોમાં તો એટલું બધું ઉપર નહીં લાગતું હોય, પણ હકીકતમાં કહેવાય ને આમ ઘણું ઉપર છે એમ. અને ગોપાલભાઈ જોઈ શકો છો ટૂંકમાં અલગ અલગ એના સ્ટન્ટ અલગ જ હોય એમ, ગમે ના જાય એટલે એ આમ સીધી રીતના કાંઈ કરે એવું લાગતું ના, કેમ કે બધું આમ અલગ જ હોય એનું એમ. તમે જોઈ શકો છો આપણા વિવેકભાઈને આપણા મિત્રો બધા હિંચકામાં બંધ નથી કરતા એમ. હવે આપણે બીજા લોકેશનની મુલાકાત લઈશું. અને રામભાઈ આપણે કયા લોકેશને જવું છે?
સોનેરિયા તળાવ.
તો રામભાઈ એમ કહે છે કે ભાઈ સોનેરિયા તળાવ આપણે જઈએ અને બાકી આપણે અહીંથી હવે વિદાય લેવી છે. તો મિત્રો હાલો આપણે મળશું સોનેરિયા તળાવ.
મળીએ નેક્સ્ટ પ્લેસ ઉપર.
બાય બાય ઘરે હવે. બાકી કાંઈ આમ કહેવાય ને કે ઘોઘામાં ક્રિકેટ પ્રેમી વધારે છે. તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ આપણે સોનેરિયા તળાવના ગેટે. અને મિત્રો તમે જોઈ શકતા હશો. બાકી આજ તો મિત્રો આપણે રવિવાર છે એટલે પબ્લિક તો હશે જ ત્યાં આમ તો. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ સોનેરિયા તળાવના મા કાળીમાના મંદિરે અને આપણે હવે દર્શન કરી લીધા છે. બાકી હું તમને બતાવું સોનેરિયા તળાવનો નજારો. આ જુઓ મિત્રો આપણે અંદર બતક તરે છે, બાકી મજા આવશે.
બતકાની મસ્તી ની હો મોટા.
અને આપણે રામભાઈ એમ કહે છે કે ભાઈ બતક હારે મસ્તી નહીં, કેમ કે બતક વિશે એને ગહેરો સંબંધ છે એટલે બતકના વિશે તો બોલીએ એટલે લગભગ રામભાઈ સહન કરે એવું લાગતું નથી મિત્રો.
મસ્તી ની.
તો ગાઈસ એમાં મને થયું એવું કે રામભાઈને આપણે પૂછ્યું કે ઘોઘામાં કયા લોકેશને વિઝિટ કર્યું, તો એમ કીધું કે સોનેરિયા તળાવ. તો મને તો એમ લાગ્યું કે તળાવમાં સોનેરિયા છે એટલે કાંઈક સોનેરી રેખો કાંઈક હશે. તો રામભાઈ આપણે આમાં તો કે
છે અંદર હોનું છે, પણ અંદર ગોતવા જવું પડે.
અને આપણા અને રામભાઈ એમ કહે છે કે સોનાની પેટી અંદર છે પણ માથે પડે ટૂંકમાં.
હોનાની પેટીઓ છે અંદર છે, મૂકેલી છે બાપુ એ ઓલા બાપુ.
અને આ લોકેશન તો આપણા ગોપાલભાઈ સજેસ્ટ કર્યું છે. તો ગોપાલભાઈ તમે પહેલી વાર આવ્યા કે આપણે મુલાકાત? અને ગોપાલભાઈ એમ કહે છે કે ત્રીજી ચોથી વાર આપણે અહીંયા આવી ગયા છીએ. બાકી વિવેકભાઈને તો જો આપણે હિંચકા ખવડાવીને બીવડાવી દીધો એટલે કાંઈ બોલશે એવું લાગતું ને. શું કેવું વિવેકભાઈ તમારે?
અને રામભાઈ આપણને બતક બતાવે. મિત્રો, હું તમને બતાવું જો એકવાર તો જો.
સફેદ ચાંદલા વાળી.
અને રામભાઈ બતક જોઈને થોડા ખુશ થઈ ગયા છે, કેમ કે બતક હારે એનો ગહેરો સંબંધ છે.
એ પર્સનલ વાત નહીં હો.
અને અને રામભાઈ એમ કહે છે કે બતક વિશે કાંઈ વાત ન કરતા, કેમ કે પર્સનલ થઈ જાય છે બધું. બાકી મિત્રો, તમને કેવી ને કેદીક તમે જો ફ્રી હોવ તો ઘોઘાના સોનેરા તળાવ કેદીક મુલાકાત લેવી જોઈએ. એમ ટૂંકમાં આપણે આમ લોકેશન સારું છે એમ, એટલું બધું કાંઈ એમ કહેવાય કે આમ મજા આવી જાય એમ, ટૂંકમાં કાંઈ ઘટે નહીં એમ. બાકી મિત્રો, તમે જોઈ શકાય ને ગોપાલભાઈને ટૂંકમાં ગમે લોકેશન શાંતિ ન થાય, આમ ગમે નવું નવું જોવાની એની ઈચ્છા થતી જ હોય. અને હકીકતમાં થોડોક અલગ જેવો છે. અને આપણે મિત્રો ના જાશું. બાકી અહીંયા તમે જોઈ શકો આમ થોડુંક રવિવાર છે એટલે પબ્લિક થોડુંક છે. બાકી મિત્રો, તો કે આપણે ગોપાલભાઈને પૂછી લઈએ કે આપણે ગોપાલભાઈ આમાં નાહવું હોય તો કેમ થાય?
નાવ દોઢ માથોડું જેવું પાણી હશે, નાવ જામે.
ગોપાલ એમ કે નાહવાની તો મજા આવે, પણ થોડુંક દોઢ માથોડો જેવું પાણી છે એમ ટૂંકમાં ડૂબી જાય એમ, તરત આવડતું હોય તો.
ટેમ્પો નો લાગે આમાં, ટેમ્પો નો લાગે, ટેમ્પો
બાકી તો અહીંયા કોઈ નાતું નથી મિત્રો. હકીકતમાં અહીંયા જોયું ને ટૂંકમાં આમ બતક ને કાચબા ને બધું આમ મજા આવે એવું છે. બાકી ગાઈસ, આપણા મિત્રો બધા કુકડા અને સસલા રમવા મળ્યા છે, તમે જોઈ શકો છો. આપણે એ ટૂંકમાં સસલા અને આમ મરઘી ને એવું બધું છે બાકી અહીંયા. ને આપણા મિત્રો બધા ટૂંકમાં આમ કહેવાય ને કે મજા આવી ગઈ આમ બધા પક્ષી મજા આવે આપણને, મજા જ આવે નોર્મલી. તો તો ગાઈસ, આપણે ઘોઘાના સોનેરિયા તળાવની હવે મુલાકાત લઈ લીધી છે અને હવે આપણે ઘોઘાની roro feri તરફ નીકળશું ધીમે ધીમે. બાકી મિત્રો બધા મોજમાં છે, કેમ કે આપણા મન ફ્રેશ થઈ ગયું આમ અહીંયા આવીને, આમ તળાવ જોયું ને કે બધાને આનંદ થઈ ગયો.
હા, હાચી વાત.
હું કેવું રામભાઈ, આપણે નીકળવું ને?
હા, અને મુર્ગા જોઈ લીધા એટલે બહુ મજા આવી ગઈ.
અને દેવભાઈને તો મજા આવી ગઈ મુર્ગા જોઈને. બાકી હાલો મિત્રો, થોડાક આગળ વધશો. યસ, તો કે તમે જોઈ શકો છો આપણે ઘોઘાની roro feri છે કે ગેટ છે ને આપણે આ તરફથી અંદર ટૂંકમાં જવાનું છે. તો મિત્રો, આપણે જો આ રોરો ફેરીમાં આવવું હોય અને જહાજમાં બેઠવું હોય, એ લગભગ અહીંથી દસ સુધી જાય છે. અને એની ટિકિટ લેવા માટે મિત્રો આપણે અહીંયા આવવું પડે. ટિકિટ બંધ. તો કઈ એમાં થયું એવું ને કે આપણે જે ઘોઘાની roro feri માટે અંદર જતા, એટલે આપણે મિત્રો તમને બતાવતું છે કે અંદર જે આપણે જે સિક્યુરિટી વાળા ભાઈ ઊભા છે કે નહીં, ના
મને મજા આવી ભાઈ. ના પાડી દીધી, ના પાડી દીધી એમ કે ને ચોખ્ખું
નો એન્ટ્રી નું બોર્ડ છે જો,
ઊભા રહો, તમને નહીં બતાતું હરખા બતાવી દઉં, ઊભા રહો.
નો એન્ટ્રી નું બોર્ડ
અહીંયા ઊભા છે.
બાકી તમને જો ઝૂમ કરીને બતાતું છે લગભગ હવે ના ઊભા છે. એટલે એ સિક્યુરિટી વાળા ભાઈ એમ કીધું કે ભાઈ તમારે અંદર પ્રવેશ નહીં કરવો મળે, કેમ કે અંદર જો પ્રવેશ કરવો હોય તો ટિકિટ લઈને આપણે જહાજમાં બેઠીને સુરત જવું પડે અને એના માટે લગભગ આપણે મિત્રો થોડો ખર્ચો વધી જાય, એટલે જાશું કેદીક અને એનો vlog પણ બનાવશું. બાકી અત્યારે તો મિત્રો આપણે જવાનું નથી એટલે અંદર પ્રવેશની ના પાડી છે. બાકી મિત્રો હું તમને બતાવું, અહીંથી જ આપણે જે રોડ છે કે નહીં અંદર અહીંથી ટૂંકમાં જહાજ ઉપડે અને અત્યારના જહાજ પડ્યું છે, તમને દેખાતું હોય તો ઉભા રહો, ઝૂમ કરીને બતાવું.
બપોર લગીન જોતી હમણાં.
બાકી ગાઈસ અહીંયા જો આપણે પૂછવીએ તો મારા અંદાજ મુજબ લગભગ અહીંથી સુરત સુધી, એટલે કે પહેલાં દહેજ સુધી જતું જહાજ, પણ હવે લગભગ ઠેઠ સુરત સુધી જાય છે એવું કહે છે. તો હું રામભાઈ સુરત સુધી જાય કે દહેજ સુધી જાય છે? આપણે રામભાઈને પૂછ્યું તો આપણે રામભાઈ એમ કીધું છે સુરત સુધી જાય છે.
સુરત સુરત સુરત.
અને મિત્રો લગભગ એ સાચું છે, કેમ કે આપણે જ્યાં નથી હજુ એકે વાર, બાકી આપણે કીધી જાશું એ પાક્કું છે.
હું જઈ આવ્યો, હું જઈ આવ્યો દહેજ સુધી જઈ આવ્યો,
અને આપણા રામભાઈ એમ કહે છે કે ભાઈ સુરત સુધી જઈ આવ્યા છીએ, અને મિત્રો દહેજ સુધી જઈ આવ્યા છે, અને હવે તો લગભગ ઠેઠ સુરત સુધી મૂકી જાય એટલે સારું કહેવાય મિત્રો.
સુરત નહીં દહેજ સુધી. તારે તારે બાપુ રહ્યા કાપી હું જઈ આવું, લોટી આવું.
બાકી ગોપાલભાઈને બધા આપણે કદીક મુલાકાત લેશું જહાજમાં, અને હા એમ પાક્કું જાશું, એમાં કાંઈ
જાવું પાક્કું જ છે, જવાનું જ છે.
સપનામાં
સપનામાં રિયાલિટી.
એ પાક્કું છે એમ. તો કે છે એમાં એવું ને કે આપણને અંદર અમને જવા નથી દીધા એનું અમને દુઃખ નથી, કેમ કે આપણે અહીંયા સુધી આવ્યા છીએ અને અમારે ટિકિટ લઈને અંદર જવાનું નથી એટલે ન જવા દે, કોમન વસ્તુ છે. બાકી જાશું ત્યારે એમાં vlog ઉતારશું એ પાક્કું છે. બાકી મિત્રો અત્યારે જો આપણે અહીંયા આવ્યું છે એટલે બહારથી આનંદ તો અમે કરી જ લીધો છે પૂરેપૂરો. બાકી આપણે આ આ બાજુ ટૂંકમાં ghoghaનો દરિયો છે પાછળની સાઈડ, અને અહીંથી બોટ ઉપડે એ લોકેશન છે. બાકી આપણે જો અહીંથી સુરત જવું હોય તો રામભાઈ કેટલો સમય લાગતો છે બોટમાં?
અઢી મિનિટ, અઢી મિનિટ.
અને અઢી મિનિટમાં લગભગ તો આપણે એરોપ્લેન ન પગાડે. એટલે રામભાઈ થોડી
એટલે એ મારો ભાઈ અહીંથી અંદર જવાનું કહું તો ટુ વ્હીલ લઈને સામે જવાનું.
એટલે રામભાઈ તો રામભાઈ એમ કહે છે અઢી મિનિટ છે ને અહીંથી ટુ વ્હીલનો સમય કીધો છે, બાકી જહાજનો સમય તો હશે એમ તો બે ત્રણ કલાક. શું કેવું રામભાઈ?
ત્રણ કલાક, ત્રણ ત્રણ સાડા ત્રણ કલાક.
એટલે કે ત્રણ કલાક જેટલો ટૂંકમાં સમય લાગે અહીંથી સુરત પહોંચવામાં જહાજનો એમ. તો કે એમાં છે એવું ને કે હવે આપણે ધીમે ધીમે ઘર તરફ નીકળીએ છીએ. તો રામભાઈ આપણે શું તમને અંદર જવા ન દીધા એનું કઈ આમ દુઃખ છે કે?
દુઃખ તો છે પણ ગાડી થોડી vlogમાં બોલાય છે.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
એટલે રામભાઈ એમ કહે છે કે ભાઈ ઘણું ખોટું લાગ્યું, કેમ કે અમે અહીંયા ઠેઠ આવ્યા અને અંદર જવા ન દીધા. તો દેવભાઈ તમારે શું આપણે અંદર ન જવા દીધા એના વિશે શું કહેશો તમે?
બહુ દુઃખ છે કલેજા આવે, કાંઈ કહેવાય તો એને એને સમય આવે ત્યારે તમને દેખાડશું.
અને આ તો એમ કહેશો બહુ દુઃખ લાગ્યું છે. બાકી આપણે અવધેશભાઈને પૂછ્યું. હા હા વિવેકભાઈ એમ કહે છે, અવધેશભાઈ એમ કહે છે જોયું કે આ કરશો એમ.
તો લીધો હું લેવા એ એટલો ને એટલો લીધો.
તો આપણે રવિભાઈને પૂછ્યું કે રવિભાઈ આપણને અંદર ન જવા દીધા તો તમારો શું કે આમ કેમ કે જો દુઃખ તો રહેવાનું છે એમ કે છે, અને એ કોમન વસ્તુ છે, ડેલીનું છે.
ટી શર્ટ બગડશે યાર. દુઃખ તો હોય જ ત્યાં ભાઈ.
અને આપણે જો ગોપાલભાઈને તો લગભગ પૂછાય નહીં પણ તોય પૂછી લઈએ કે ગોપાલભાઈ આપણે અંદર ન જવા દીધા એના વિશે તમે શું કહેશો?
માથાકૂટ કરવાની છે.
અને ગોપાલભાઈએ કહી દીધું કે માથાકૂટ કરવાની છે, બાકી અંદર તો જવાનું જ છે. તો એમાં એવું છે ને કે જે આપણે મિત્રો આપણે હું તમને બતાવવા આમ પાણીનો ખાડો છે ને આપણે ગોપાલભાઈ ડ્રાઇવિંગ કરતા હતી.
આપણા મિત્રો નહીં, આ ગાડી વાળા.
અમને કઈ નથી.
અને રામભાઈ એમ કહે છે કે અમારે તો કાંઈ નથી થયું, પણ ગોપાલભાઈ ટૂંકમાં એકચ્યુઅલી થયું એવું ને રામભાઈ ગાડી પડી જ ગઈ હતી કે સ્લીપ આમ ટૂંકમાં થયું એવું કે જે આપણે જે અહીંયા ગારો છે કે ને એમાં ટાયર ટૂંકમાં ખૂતી ગયો અડધા જેટલું, એમ અડધો તો નહીં પણ અડધાથી ઓછું, એટલું ખૂતી ગયું કે નહીં એટલે ગાડી ઊભી રહી ગઈ.
ના ના, ખૂટી ગયું ટાયર, અંદર ખૂટી ગયું એ અહીંયા
અને આપણા ગોપાલભાઈ બધાના પગ અંદર ગારામાં મૂકવો પડ્યો એટલે એ બધા અહીંયા ધોવા માટે ઊભા રહી ગયા.
એ નથી જોયું રોદે ને બાપા.
ટૂંકમાં આમ કહેવાય ને આમ મજા આવી, પણ આવડાને નહીં મજા આવી. અમારા માટે તો જો મજા આવી ગઈ અમને તો. બાકી જો પહેલી વાર અત્યારે વિવેકભાઈ તે આમ મોજમાં આવી ગયા એમ ટૂંકમાં, એ ગારાવાળા બગડ્યા કે નહીં એટલે વિવેકને મોજમાં આવી ગયા, કેમ કે મજા આવી ગઈ એમ. બાકી મિત્રો તમે જોઈ શકો છો આપણા ગોપાલભાઈ અહીંયા નેર જેવું છે ટૂંકમાં, એમાંથી બધું પાણી લઈને લઈને ગાડીને પગ ને બધું ધોવા માંડ્યા, કેમ કે ગારાની અંદર પગ ગળી ગયો એટલે સવાલ જ નથી, બગડવાના છે. તો મિત્રો આપણે પાછા પહોંચી ગયા છીએ મંદિરે અને લાંબા આમ તડકો હતો એટલે થોડોક આમ કેવડે પણ મજા આવી ગઈ. હું કેવું બાકી આમ મજા આવી તડક્યો, અને એ વાત ખોટી નથી મિત્રો, કેમ કે આમ પરસે ઓળી જતો એક ધારો આમ તડક્યો દેવો હતો એમ, બાકી તો આમ મજા આવી ગઈ એમ કઈ ઘટે નહીં.
મજા આવી. તડકો લાગ્યો છે થોડો.
હું કેવું ગોપાલ બરોબર કે ટૂંકમાં ghogha ની મુલાકાત કીધી કે તમે ફ્રી હો તો લેજો એમ કેવું, બરોબર ને?
બરોબર બરોબર.
તો સારું હાલો મિત્રો, મળશું એક નવા vlog માં.
ડન ડન.